નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના વિડીયોમાં વાત કરીએ તો અઢાર મહિનાના ડીએ બાકી. મોંઘવારી ભથ્થું કર્મચારીઓના પગારનો એક મુખ્ય ભાગ છે. તો મોંઘવારી ભથ્થામાં દર છ મહિને સુધારો પણ કરવામાં આવે છે, પરંતુ અઢાર મહિના એવા હતા જેમાં સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને બંધ કરી દીધું હતું. તો હવે સરકારે આ બાકી મોંઘવારી ભથ્થું ચૂકવવાની જાહેરાત કરી છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને મળી જશે. સાથે બીજી પણ એક નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ વિડીયો વિગતવાર. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના ત્રણ હપ્તા બંધ કરવામાં આવ્યા. તે જ સમયે કર્મચારીઓ સતત તેની મુક્તિની માંગ કરી રહ્યા હતા. તો કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ આનો લાભ મળવાનો છે. તો સરકારે હવે અઢાર મહિનાના ડીએ એરિયર્સ ચૂકવવાની જાહેરાત કરી છે. તો આઠમા પગાર પંચ પહેલાં કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો કુલ પગાર કર્મચારીઓના ખાતામાં જમા થાય છે, તેમાં ઘણા ભથ્થા ઉમેરવામાં આવે છે. મૂળ પગાર ઉપરાંત કુલ પગારનો મોટો ભાગ મોંઘવારી ભથ્થું છે. તો સરકાર દર છ મહિને વધતી જતી મોંઘવારી અનુસાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરીને પગારમાં વધારો કરે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના ત્રણ હપ્તા હવે મળવાના છે મિત્રો. તો સરકારે કહ્યું કે તે બાકી હપ્તાઓ ચૂકવશે. કર્મચારીઓ માટે મોટા સમાચાર છે. અંતે સરકારે કહ્યું છે કે તે કર્મચારીઓના અઢાર મહિનાના ડીએ એરિયર્સ ત્રણ હપ્તામાં ચૂકવશે. તો સરકારે કર્મચારીઓની માંગણીઓને ગંભીરતાથી લીધી છે. આનાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોને ઘણો ફાયદો થશે. તો ચાલો જાણીએ કે આ અંગે સરકારની પ્રતિક્રિયા શું છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઆઈસીપીઆઈ ડેટાના આધારે મોંઘવારી ભથ્થું સુધારવામાં આવે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના ડેટાના આધારે કરવામાં આવે છે. તો દર છ મહિને ફુગાવાના આંકડા આવતા રહે છે. આમાં ફુગાવાનો દર જણાવવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું છ મહિનાના સરેરાશ ફુગાવાના દર અનુસાર નક્કી કરવામાં આવે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે બાકી રહેલા ડીએ એરિયર્સના પૈસા તમારા ખાતામાં જમા થશે. તો સરકારે કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. તો કર્મચારીઓ આની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો સરકારે કહ્યું છે કે કર્મચારીઓના ડીએ એરિયર્સના ત્રણ હપ્તા જે બાકી હતા તેને નાણાકીય સ્થિતિમાં સુધારો થતાં જ ચૂકવવામાં આવશે. તો સરકાર આર્થિક સ્થિતિ સુધારવા માટે સતત પગલાં લઈ રહી છે. તો કર્મચારીઓને ત્રણ બાકી હપ્તામાં અગિયાર ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. જે દિવસે નાણાકીય સ્થિતિ સુધરશે તે દિવસે મોંઘવારી ભથ્થાની બાકી રકમ ખાતામાં જમા થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારના વડાએ લેખિતમાં જવાબ આપ્યો છે. તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ બાકી રહેલા ડીએ એરિયર્સ ચૂકવવાની વાત કરી છે. તેમણે કહ્યું કે આર્થિક સ્થિતિ મજબૂત થતાં જ તમામ ડીએ એરિયર્સ ચૂકવવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે વિવિધ વિભાગોમાં કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાના ત્રણ હપ્તા બાકી છે. ત્યારબાદ વાત કરીએ તો અઢાર મહિનાના આ ત્રણ હપ્તા છે તે બાકી છે. તો સીએમ સુખુએ કહ્યું કે સરકારે પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા ડીએ, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકા ડીએ અને પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકા ડીએ આપવાનું રહેશે. તો આ કિસ્સામાં ચૂકવવા પાત્ર કુલ રકમ અગિયાર ટકા બને છે. તો પહેલી જુલાઈ બે હજાર બાવીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ના મોંઘવારી ભથ્થાના બાકી પણ સરકારે અત્યાર સુધી ચૂકવ્યા નથી. તો આર્થિક સ્થિતિમાં સુધારો થતાં જ તેને રિલીઝ પણ કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ધારાસભ્યએ પ્રશ્ન ઉઠાવ્યો હતો. તો રાજ્યના ભાજપના ધારાસભ્ય સતપાલસિંહ સત્તીએ કર્મચારીઓના બાકી રહેલા ડીએ એરિયર્સ અંગે ગૃહમાં પ્રશ્ન ઉઠાવ્યો હતો. તો આના લેખિત જવાબમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યની નાણાકીય સ્થિતિને કારણે મોંઘવારી ભથ્થાની ચૂકવણીમાં વિલંબ થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે અનેક પગલાં લેવામાં આવ્યા છે અને નાણાકીય વ્યવસ્થાપન પર કામ ચાલુ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.